નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિનોર તાલુકાના અવાખલ શ્રેયસ વિદ્યાલય દયારામ શાળા વિકાસ સંકુલ બેના બાવીસમાં તાલુકા કક્ષા ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું. અવાખલ શ્રેયસ વિદ્યાલય ખાતે આજરોજ તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત શ્રેયસ વિદ્યાલય અવાખલ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણસાઠ ગામની સ્કૂલો અને ત્રણસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો. જેમાં સુંદર અલગ અલગ સ્કૂલના બાળકો દ્વારા પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રોજેક્ટ વિશે સમજણ આપવામાં આવી હતી. તેમાં વિશેષ અતિથિ ડોક્ટર આરજી કોઠારી, પૂર્વ વિષય, વીર નર્મદ યુનિવર્સિટી સુરત, એડી પટેલ, પ્રમુખ, શ્રેયસ કેળવણી મંડળ ટ્રસ્ટ નવાખલ, ડીએમ ચૌધરી, આચાર્ય, શ્રેયસ વિદ્યાલય અવાખલ, એમ આર પાંડે, જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરા, દીપકભાઈ બાવિસ્કર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા ઉપસ્થિત રહ્યા હતા. દરેક સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ અને સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામના વડીલો, બહારથી આવેલ અતિથિ મહેમાનો હાજર રહ્યા હતા. વિજ્ઞાન મેળાનો સૌ નાગરિકોએ ભાગ લીધો હતો. ભોજન લઈ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
મુકામે અમે ડભોઈથી મેદીવા સાર્વજનિક હાઈસ્કૂલમાંથી આવ્યા છે અને અમે જે પ્રોજેક્ટ બનાવ્યો છે એનું નામ છે સાદું રૂમ હીટર. જે રૂમ હીટર છે એ બહુ ઓછા ખર્ચામાં બનાવ્યું છે, સાથે સાથે ઇલેક્ટ્રિસિટી જે છે બહુ ઓછી વાપરે છે. એ પ્રકારમાં બનાવ્યું છે કે જ્યાં આગળ આપણને દેખાય છે એક નળાકાર લીધો છે, એમાં એક હોલ બનાવ્યા છે, વચ્ચે એક સો વોલ્ટનો બલ્બ છે અને ઉપરની તરફ એક પંખો રાખ્યો છે. એટલે જેવો બલ્બ આપણે ચાલુ કરીશું અને પંખો ચાલુ થશે ત્યારે બહારની તરફ આપણને હુફાડી હવા, એટલે શિયાળામાં જો રૂમમાં આપણે મૂક્યું હોય તો સરસ મજાની આપણે થોડી ગરમ હવા, હુફાડી હવા મળી જશે. અને ચોમાસામાં જો મૂકીએ આપણે તો રૂમની અંદર જો ભેજ છે, જે કપડાં સુકાતા નથી, એ પણ આપણે આના દ્વારા આપણે કરી શકીએ. આખો દિવસ ચાલુ રાખીએ તો વીજળીમાં પણ આપણને ભારે ના પડે, ખર્ચ પણ ઓછો થાય અને જે આપણું કામ કરવાનું છે યોગ્ય ક્રમમાં થઈ શકે. સામાન્ય રીતે જે હીટર મળે છે એ હજારથી બારસોથી પંદરસો વોટના મળે છે, એટલે એને એકવાર ચાલુ કર્યા પછી બંધ કરવાની નોબત આવે અને આપણે એવું કરી શકવાની જરૂર નથી. એટલે અમે એક હીટરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને બરાબર આ વિદ્યાર્થીઓ છે, આનું નામ છે સોહેલ અને આ ભાઈ છે નવાઝ, એમને પણ મદદ કરી છે અને આ બનાવ્યું છે. ધન્યવાદ. મારું નામ ભૂપેન્દ્રસિંહ પરમાર. હું મેદી.
નમસ્તે. અ, શ્રેયસ કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ વિદ્યાલય, અવાખલ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. અ, અહીંયા હું as a physics teacher job કરું છું. કૈવલ પટેલ મારું નામ છે અને આ સંસ્થામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી તેમજ કોમ્પ્યુટર લેબનું એકદમ સ્ટેટ ઓફ આર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બાળકો માટે એટલી સારી વ્યવસ્થા કરી છે અને અ, લેબમાં જ- અ, તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે શાળાના અ, સ- સંસ્થાના ટ્રસ્ટીગણ તેમજ દાતાશ્રીઓ અને અ, અ, ગામના બધાના અ, અ, ગામના લોકો.
ગામના આગેવા ગામના વ્યક્તિઓ દ્વારા પણ ઘણું બધું આપણને સાથ સહકાર મળ્યો છે, જેના થકી આપણે બાળકો માટે ફિઝિક્સ લેબ ફિઝિક્સ લેબ આ ફિઝિક્સ લેબ છે, જેમાં આપણે અગિયાર બાર સાયન્સના ફિઝિક્સના પ્રયોગો કરાવવામાં આવે છે અને સાથે સાથે એ લોકોને રિસર્ચ માટે પણ વ્યવસ્થા ઉત્પન્ન થાય એવા અમારા પ્રયત્નો છે. આ બધી જ સુવિધાઓ માટે બાળકોને એક પણ રૂપિયાનો ખર્ચ કરવો પડતો નથી. ગ્રાન્ટીનેડ શાળા છે અમારી અને એમાં દરેક બાળકોને ફ્રી ઓફ એજ્યુકેશન મળે છે, સાથે બાળકોને સહકાર પણ એટલો બધો આપવામાં આવે છે અને એના માટે સતત અમને મંડળ પ્રોત્સાહિત કરે છે, અમારા આચાર્યશ્રી સતત અમને પ્રોત્સાહિત કરે છે અને એના થકી અમે આટલે સુધી પહોંચ્યા છે અને દરેક બાળકોને પણ આ સુવિધા પ્રાપ્ત થાય એવા અમારા પ્રયત્નો છે. આ ફિઝિક્સ લેબ છે અને ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સના અમે અહીંયા ઇક્વિપમેન્ટ્સ મૂકેલા છે.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી વડોદરા દ્વારા દયારામ શાળા વિકાસ સંકુલ બેનું બાવીસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજરોજ શ્રેયસ વિદ્યાલય અવાખલની અંદર યોજવામાં આવ્યું, જેની અંદર લગભગ ત્યાસી કૃતિ આવી અને ઓગણસાઠ બાળકોના અરે ઓગણ ઓગણસાઠ શાળાના બાળકોએ અહીંયા ભાગ લીધો, જેની અંદર લગભગ ત્રણસો જેવા વ્યક્તિઓ, ટીચર્સ અને સ્ટુડન્ટ એવા ખૂબ મોટી સંખ્યાની અંદર બાળકો અહીંયા ઉપસ્થિત રહ્યા. Thank you.